Surat ના દરેક શિવ મંદિરમાં મહાદેવના ભક્તો દ્વારા સુંદર મહાશિવરાત્રીની ઉજવણી થઈ રહી છે. દર વર્ષે શિવ મંદિરમાં ઘીના કમળ તો મૂકવામાં આવતા જ હોય છે, પરંતુ આ વર્ષે કેટલાક મંદિરોમાં ઘીના કમળ સાથે ઘીથી બનાવેલું શિવજીનું ચિત્ર પણ મૂકવામાં આવ્યું છે, જે ભક્તોમાં આસ્થા સાથે આકર્ષણનું કેન્દ્ર પણ બનશે. આ પેન્ટિંગ કરતી વખતે માત્ર ઓઇલ કલરનો જ ઉપયોગ કરવામાં આવે છે અને આ અગાઉ આના પર પેન્ટિંગ માત્ર રાત્રિના સમયે જ કરવામાં આવે છે. આ સાથે જ ઘી ઉપર તેને પેઇન્ટ કરતા ઘણી કાળજી પણ રાખવામાં આવતી હોય છે. શુદ્ધ ઘીમાં બનેલી આ પેન્ટિંગ ઘણી મનમોહક લાગે છે અને જામ ખંભાળિયાથી લાવેલા ઘી અને ઓઇલ કલર સિવાય બીજા કોઈપણ પ્રકારના કેમિકલનો ઉપયોગ તેમાં કરવામાં આવતો નથી.
અમે અર્ધનારેશ્વર ગણપતિજી સાથે હોય, પાર્વતીજી સાથે હોય, શિવ ભગવાનનું રૌદ્ર સ્વરૂપમાં હોય, પર્વત પર બેઠા હોય પાર્વતીજી સાથે, એવી રીતે અલગ અલગ હાવભાવ ધરાવતા શિવ મહાદેવના દેખાય હાવભાવ એવા દ્રશ્યો બનાવે છે.
કેવી રીતના તમે બનાવો છો? ઘી ગરમ પણ હોય છે અને પકડી પણ જતું હોય છે.
ઘી બનાવવા માટે એક ટેકનિક છે જે મારા સસરાજી બનાવે.
અને 10-15 વર્ષથી આ હું ઘીના કમળ બનાવું છું ને બહાર પણ બનાવવા જાઉં છું. કનાવ મહાદેવ છે, ઓલપાડ છે, પછી અહીંયા ઈચ્છાનાથ મહાદેવમાં પણ હું બનાવી આવી કાલે જ, ને અહીંયા પણ ઘણા બનાવું છું. એક બીજી જગ્યા પર છે, એટલે મેં.